આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra cable news network, Rajkot. Shri Sadaram કન્યા કેળવણી મંડળ પ્રેરિત સમસ્ત ઠાકોર સમાજ રાધનપુર સાતલપુર તાલુકા દ્વારા 13મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું. 141 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ધારાસભ્ય નાગરજી ઠાકોર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, દેવજી ઠાકોર, લવિંગજી ઠાકોર, અલ્પેશજી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. અહેવાલ દીપક સથવારા, રાધનપુર.
ઠાકોર સેના આવતી વિધાનસભાની અંદર સમાજ જે ચાહશે એ ઉમેદવાર લાવશું. અને બીજું એ કે આજે કાર્યક્રમ યોજાયો છે સમૂહ લગ્નોત્સવનો, એ સમૂહ લગ્નોત્સવથી ઠાકોર સેના દ્વારા અહીંયા આખો સમાજ એકત્રિત થયો છે અને આવતા સમયમાં આખો સમાજ એકત્રિત થઈ અને આવનારા સમયની અંદર સમાજનો વિકાસ કરી શકે એવો ઉમેદવાર સમાજ જે ચાહશે એવા ઉમેદવારને અમે મોકલીશું અને એ જ ઉમેદવારને અમે જીતાડીશું. ચાહે કોંગ્રેસનો હોય કે ભાજપનો હોય, એ અત્યારે અમે કોઈ પક્ષપાત કરતા નથી, પણ અમે સમાજનો વિકાસ કરી શકે એવો વ્યક્તિને ઉમેદવાર જાહેર કરશું.
કેટલા લગ્ન હતા?
આજે 140 વરઘડિયા, એટલે કે 140 યુગલનો આજે સમૂહ લગ્નોત્સવ યોજાયો.
શું નામ છે તમારું? શું નામ છે તમારું?
મારું નામ પ્રહલાદ ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ સલાહકાર.
જે પ્રકારનો એક રાજકીય માહોલ ચાલી રહ્યો છે, એમાં આજે એક સામાજિક પ્રસંગની અંદર રાધનપુરની અંદર સમૂહ લગ્નમાં હાજરી આપવા આવ્યો છું. નવ દંપતીઓને આશીર્વાદ અને શુભેચ્છા આપવા આવ્યો છું. પરંતુ સાથે ગુજરાતની વર્તમાન રાજકીય પરિસ્થિતિમાં ગુજરાત દુખી છે, ગુજરાતની વ્યવસ્થા એક પડી ભાંગી છે, એના માટે ગુજરાતની અંદર એક એવી સત્તાનું નિર્માણ કરવું છે કે એક એક ગુજરાતીની પોતાની સરકાર હોય, ગુજરાતીએ બનાવેલી પોતાની ગુજરાતની સરકાર હોય, એમાં ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ નહીં પણ ગુજરાતીની પોતાની સરકાર હોય એવા સંકલ્પ સાથે નીકળ્યો છું. ત્યારે ગુજરાતમાં એક એવી દશા છે આજે
111 રૂપિયા લાલાભાઈ સોનાભાઈ તરફથી મળે છે.
કે જે કઈ પ્રકારની આજે વ્યવસ્થા છે એમાં ગુજરાત દુખી છે અને ગુજરાત દુખી છે એમાં ગુજરાત પોકારીને કહે છે કે હું છું ગુજરાત, જ્યાં ઉદ્યોગો તો છે પણ મારા ગુજરાતી માટે નોકરી નથી.
1100 રૂપિયા.
હું છું દુખી ગુજરાત, જ્યાં નર્મદા તો છે પણ મારા ખેતરમાં પાણી નથી. હું છું દુખી ગુજરાત, જ્યાં સ્ત્રી સશક્તિકરણની વાતો તો છે પણ ત્યાં જ નિર્ભયા કાંડ થાય. હું છું દુખી ગુજરાત, જ્યાં દારૂબંધીની વાતો તો છે પણ ત્યાં જ દારૂની રેલમછેલ થાય. એક પ્રકારની ગુજરાતની અંદર વ્યવસ્થા પડી ભાગી છે, એક પ્રકારનો ગુલાબી માહોલ બતાવવામાં આવી રહ્યો છે. એમાં ગુજરાતની એક વ્યવસ્થા પરિવર્તન, ગુજરાતની ગુજરાતીઓ માટેની સરકાર, ગુજરાતના બેરોજગારો, ગુજરાતના શિક્ષણવિદો, ગુજરાતના ખેડૂતો, ગુજરાતની આમ જનતા, ગુજરાતની સ્ત્રીઓ, તમામ લોકોની સરકાર બને એના માટે 28 તારીખે અમદાવાદથી સોમનાથથી સત્તા પરિવર્તન યાત્રા, સત્તા સંકલ્પ યાત્રા, એ કેવી યાત્રા લઈને નીકળી રહ્યો છું કે જેમાં આમ ગુજરાતી, તમામ ગુજરાતી જોડાય, જ્યાં શિક્ષણની વાતો હોય, જ્યાં વ્યસન મુક્તિની વાતો હોય, જ્યાં રોજગારની વાતો હોય, જ્યાં પાણીની વાતો હોય, એ તમામ પ્રકારની વાતો લઈ હું સોમનાથ દાદાના દર્શન કરવા જઈ રહ્યો છું. જ્યાં સોમનાથની અંદર મહાઘંટનાદ કરવામાં આવશે, વિજય શંખનાદ કરવામાં આવશે, ત્યાં સંકલ્પ કરવામાં આવશે કે આ વખતે ના ભાજપની સરકાર બનશે, ના કોંગ્રેસની સરકાર બનશે, આ વખતે ગુજરાતની ગુજરાતીઓની સરકાર બનશે.